જોઈએ કે સુરેન્દ્રનગરની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના લખતર શહેરમાં ઠેર ઠેર ગટરો ઉભરાવવાથી ગંદકીથી લોકોને હાલાકી પડી રહી છે. લખતર શહેરના ભૈરવપરા, ખાડિયાફળી, મફતિયાપરા સહિતમાં રોડ પર ગંદા પાણીની નદીઓ લોકોને હાલાકી પડી રહી છે. રોજ ગંદા પાણી ઉભરાવાથી રોગચાળાનો ભય રહ્યો છે. લોકો ગંદા પાણીમાં આવવા મજબૂર. લોકોએ અનેક રજૂઆત કરી છે, છતાં તંત્ર નિર્ભર જોવા મળ્યું છે.
આવે છે, અત્યારે કોઈ આવતું નથી. તારે અમને હાથે પૈસા લાગે, અત્યારે અમારે એમને હાથે પૈસા લાગવાનું. આ ribdaમાં મારે હાલવું ચીમ, સાલવું ચીમ, ચીમ જાવું ચીમ આબુ, એકી પાણી કરવા જાવું, કોઈ દુકાને જાવું, કેમ જાવું, કી રીતે જાવું? તો મટલે હોય તારે બધા દોટે. અત્યારે કોઈ આવતું નથી, કોઈ ડોકાતું નથી, કોઈ કોઈનું કોઈ નથી. અત્યારે આવું છે, ચોમાસું આવે ત્યારે અમારે દર પોઝિશન આ રહેશે. ચોમાસું આવે છે ને આ દર પોઝિશન રહેશે તો કાયમ અમારે આ રોડ જ ન થાય. અમારા પરામાં બધે ગામડા ડિસ્ટ્રિક્ટમાં જોઈ આવો તો બધે રોડ થાય છે, અહીં થતા નથી. તો એ પૈસા જાય છે ચા ખાઈ જાય છે.